ગિરનાર આવતા સહેલાણીઓને પ્લાસ્ટિક મુક્ત ગિરનારની સફળતાની પ્રતિતિ થઈ સહેલાણીઓ કહે છે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાન ખૂબ આવકારદાયક છે જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ રાણાવસિયાએ ગરવા ગિરનારને કાયમી સ્વચ્છ રાખવા માટે પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાન હાથ ધર્યું છે આ અભિયાનની સફળતાની પ્રતીતિ ગિરનાર સહિત ભવનાથ ક્ષેત્રમાં આવતા ભાવિકો અને સહેલાણીઓને થઈ રહી છે ગિરનાર પ્લાસ્ટિક મુક્તની સાથે સ્વચ્છ રહે તે માટે સફાઈ પર પણ ભાર આપવામાં આવી રહ્યું છે મારું નામ રાઠોડ વિપુલ છે હું જામનગરનો રહેવાસી છું હું અમે જામનગરથી અમે ગિરનારમાં મતલબ ઘટાશંકરમાં પિકનિકમાં આવેલા ફેમિલી સાથે ઠીક છે અને એમાં અમે જોયેલું કે અમારું ફિક્સિંગ બી કરેલું છે જેમ કે પ્લાસ્ટિક કે અંદર ના લઈ જાય અને અંદર ખૂબ જ સરસ રીતે મતલબ ક્યાંય અમને પ્લાસ્ટિક કે જોવા નથી મળ્યું બરાબર અને વહીવટી તંત્રની એક ખૂબ જ સરસ કામગીરી કહેવાય કે જે આ પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય એની ખૂબ જ સરસ મતલબ કામગીરી કરેલી છે બરાબર એટલે એ બહુ મને સરસ લાગ્યું થેન્ક યુ ચોમાસા ઋતુમાં ગરવા ગિરનારનું પ્રાકૃતિક સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે સહેલાણીઓ આ પ્રકૃતિ માણવા માટે ગિરનાર પર્વત દાતાર જટાશંકર સહિતના સ્થળોએ મોટી સંખ્યામાં ઉમટી પડે છે આ પ્રવાસીઓ પણ જૂનાગઢ જિલ્લા વહીવટી તંત્રના પ્લાસ્ટિક મુક્ત ગિરનાર અભિયાનને આવકારી રહ્યા છે પ્રકૃતિ જતન માટે જરૂરી સહયોગ આપવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે નમસ્કાર મારું નામ કમલેશ હરે સલવાની છે અમે રાજકોટના રહેવાસી છીએ અમે મોબાઈલની શોપમાં કામ કરીએ છીએ અને આજે જૂનાગઢના દર્શન માટે અમે ફરવા આવ્યા હતા બધા મિત્રો અને અહીંયા આવીને જ્યારે અમે જોયું કે જૂનાગઢ વહીવટ તંત્ર દ્વારા એક જે છે પહેલ કરવામાં આવી છે કે ઘણી પ્લાસ્ટિક જે છે જે પ્રકૃતિને નુકસાનદાયક છે એ પ્લાસ્ટિક બની શકે એટલું એ લોકોએ ઘણા ઘણી રીતે એને ઓછું કરવામાં આવ્યું છે પ્લાસ્ટિકનો વપરાશ પ્લાસ્ટિક જેવી કોઈપણ વસ્તુ જે પ્રકૃતિમાં હાનિકારક છે પ્રકૃતિમાં તકલીફ આપે છે જે જનાવરોને તકલીફ આપે છે એને મુક્ત કરવા માટે એક અભિયાન જે છે એ ઘણોય સક્સેસ રીતે અપ્લાય કર્યું છે જુનાગઢ વહીવટ તંત્રને ઘણો ખૂબ આભાર આપી છે આવી રીતના તે ઇનિશિયેટીવ લેતા રહે અને બની શકે ત્યાં સુધી એને કન્ટિન્યુ અને કન્સિસ્ટન્ટ રાખે ધન્યવાદ અહેવાલ વિવેક ગૌદાણા લોકાર્પણ